Election update. Lok Sabha ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી આજે નોંધાવશે ઉમેદવારી. ફોર્મ ભરતા પહેલા કાલાઘોડા પંચમુખી હનુમાન દાદાના દર્શન કર્યા. દર્શન કરી આશીર્વાદ મેળવી હવે પગપાળા ફોર્મ ભરવા જશે. ઇસ્કોન મંદિરથી તેમની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચશે અને ફોર્મ ભરશે.
વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશી આજે નામાંકન કરવાના છે, ત્યારે વહેલી સવારે તેઓ જે કાલાઘોડા સર્કલ આવેલું છે અને ત્યાં પંચમુખી હનુમાનજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. શું કહેશો, આજે નામાંકન કરવાના છો, વહેલી સવારથી જ દર્શનનો પ્રયાસ છે, દર્શન કરવા પહોંચ્યા છો, હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા છે?
જી ચોક્કસ. વડોદરા ખાતે આવેલું પ્રાચીન પંચમુખી હનુમાન દાદાનું મંદિર એ 2 દાયકાથી મારી પોતાની એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને જ્યારે આજે વડોદરા લોકસભા માટે મારે વિધિવત રીતે નામાંકન પત્ર ભરવાનું છે, ઇસ્કોન મંદિર ખાતેથી અમારા શીર્ષસ્થ નેતૃત્વથી લઈ અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને વિધિવત રીતે અમે 12:39 ફોર્મ ભરવાના છે, ત્યારે મને થયું કે દિવસની શરૂઆત, આ શુભ કાર્યની શરૂઆત હનુમાન દાદાના ચરણે શીશ ઝુકાવી પૂજા અર્ચના કરી અને કરવી જોઈએ. અને હું અહીં આવ્યો, મેં પૂજા કરી અને પૂજારીશ્રીઓના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને હવે અમે અહીંથી ઇસ્કોન મંદિર ખાતે પ્રયાણ કરી રહ્યા છીએ.
ગઈકાલે મોડી રાત સુધી પુરુષોત્તમ રૂપાલાની જે વિવાદ છે તેને લઈને પણ બેઠક ચાલી સીએમ હાઉસ ખાતે, હજુ નિવેડો નથી આવ્યો. ક્ષત્રિય સમાજની માંગ છે કે આ ટિકિટ પાછી ખેંચવામાં આવે. શું લાગે છે વડોદરા લોકસભા બેઠક પર ક્ષત્રિયોનું જે વિરોધ ચાલી રહ્યો છે તે અસર કરશે?
હું ચોક્કસપણે એવું માનું છું કે આપણો ક્ષત્રિય સમાજ એ આપણી ગુજરાતની અસ્મિતા છે, ધર્મની રક્ષા કરવાવાળો સમાજ છે અને આ બાબતનો કોઈને કોઈ રીતે સુખદ નિવેડો આવશે, કારણ કે અમારા મોવડી મંડળ પણ ખૂબ જ સંવેદનશીલતાથી આ બાબતની ચર્ચા ક્ષત્રિય સમાજ સાથે કરી રહ્યા છે. એટલે મને લાગે છે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ હર હંમેશ ધર્મની સાથે રહ્યો છે અને ધર્મની સાથે રહેવાનો છે.
કેટલી લીડની આશા વડોદરા બેઠક પર?
ચોક્કસ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબે ખૂબ જ એક સુંદર અમને માર્ગદર્શન આપ્યું જ્યારે બૂથ લેવલના કાર્યકર્તાનું સંમેલન હતું ત્યારે, કે વડોદરા સીટની અંદર એટલું પોટેન્શિયલ છે, એટલી ક્ષમતા છે કે 10 લાખની લીડ પણ વડોદરા લઈ આવી શકે છે. એટલે અહીંયા સવાલ હાર જીતનો તો ઉપસ્થિત જ નથી થતો, પરંતુ મારા સહિત અમારા શીર્ષસ્થ નેતૃત્વ સહિત સર્વે બૂથ લેવલના કાર્યકર્તાઓ અત્યારે એ જ વાતમાં અથાગ પ્રયત્નો કરી રહ્યા છે કે કઈ રીતે વડોદરાની અંદર રેકોર્ડ બ્રેક જંગી બહુમતીથી આ લોકસભાની સીટ અમે નરેન્દ્રભાઈ મોદીજીને અર્પણ કરીએ.
બિલકુલ, ત્યાં હતા હેમાંગ જોશીને તેમણે જણાવ્યું તે રીતે કઈ રીતે તેઓ આ જે સીટ છે તે નરેન્દ્ર મોદીને અર્પણ કરે તે પ્રયાસથી કાર્ય કરી રહ્યા છે. જોકે તેમણે જણાવ્યું તે રીતે તેઓ 10 લાખથી પણ વધુ જે લીડ છે તેનાથી જીતવાની આશા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.